જો પંથી, જો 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 જો, આવ. હાલો, અમે પંથીને જઈએ છીએ દવાખાને લઈને. જો પંથી, રોમા, જો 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 જો, એ ટકા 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 ટકા. હા, એ હા, જો ટકા ટક્કાને મજા નથી, એ માટે આજે જઈ રહ્યા છીએ દવાખાને. જો ટક્કાને તાવ આવી ગયો છે.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હોસ્પિટલે. જો શ્રી લલ્લુ બાબા શેઠ મંદિર, આરોગ્ય મંદિર. તો કન્ટિન્યુ આ વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને હોસ્પિટલનું પણ બતાવીશું. અને જો આ નવું હોસ્પિટલનું કામ ચાલુ છે, બધું પેલી સાઈડમાં જૂનું હતું તે બધું કાઢી નાખ્યું અને હવે નવી હોસ્પિટલ ત્યાં પણ બને છે. અને કોઈ પણ ખર્ચ વગરનું બધું ફ્રીમાં બધું થાય છે અને બધી જ સુવિધા છે અંદર. તો પ્લીઝ આ હોસ્પિટલ એકવાર આવજો, બધા મુલાકાત લેજો. બધા ઓપરેશન થાય છે અને ઓલ સુવિધા બધી મળી રહી છે હોસ્પિટલની અંદર. અને દર્દીઓ માટે પણ જો આ બગીચો, દર્દીઓ માટે કોઈ પણ જે ફરવા માટે બધી લાયક જગ્યા છે. અને નામ પણ એવું છે, ભરોસો. આ હોસ્પિટલ આવેલી છે આપણે અમરેલી જિલ્લામાં savarkundla તાલુકાની અંદર હોસ્પિટલ છે. એડ્રેસ છે રેલવે સ્ટેશનની પાસે જીબી ઓફિસ, અથવા જીબી ઓફિસનું એડ્રેસ કહો તો જીબી ઓફિસની પાસે પણ મળી રહેશે. ખાદી કાર્યાલય કયો એટલે ખાદી કાર્યાલયમાં જ આવેલું છે આ બધું. જો અમારા પંથીના અંદર અમે લઈને આવ્યા છીએ, હોસ્પિટલમાં બેઠા છીએ અને એને પણ મજા આવી ગઈ, કારણ કે અંદર બધી સુવિધા જ એવી છે હોસ્પિટલની, મજા આવે બાળકોને પણ. જો મિત્રો, જગ્યા પણ મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક પણ કરીને ભૂલતા મિત્રો. હર હર મહાદેવ.